AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લીના મેઘરજ તાલુકામાં દૂધની નદી વહી. અરવલ્લીમાં સાબરડેરીના ભાવફેરને લઈ વિરોધ યથાવત. અરવલ્લીના મેઘરજમાં દૂધ લઈ જતા ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવાયું. મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પાને રોકી રોડ પર દૂધના કેન્યા ફેંક્યા. રસ્તાઓ પર દૂધની નદીઓ વહી. લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સાબરડેરી દ્વારા યોગ્ય ભાવફેર ન આપતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને 9% જે ભાવ આપેલો છે એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે 20થી 25% માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી. તો એને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને.